નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Gujarat પ્રદેશના NSUI ના પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ સોલંકીની અધ્યક્ષતામાં નર્મદા જિલ્લા NSUIની કારોબારી બેઠક રાખવામાં આવી. વિદ્યાર્થીઓને લગતા તમામ પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી. હાલમાં જ રાજપીપળા ખાતે બહુ ચર્ચામાં આવેલ મા કાલમ નર્સિંગ યુનિવર્સિટીના કૌભાંડના કારણે વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓ વિશે ખાસ ચર્ચા કરવામાં આવી. NSUI વિદ્યાર્થી સંગઠન તેમજ આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ વિશે ચર્ચા વિચારણા કરવામાં આવી. એનએસયુઆઈમાં નિમણૂક કરવામાં આવી. મોટી સંખ્યામાં કાર્યકરો અને આગેવાનો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો.
ખાસ આજની રાજ રાજપીપળા ખાતે નર્મદા જિલ્લા NSUIની કારોબારી બોલાવવામાં આવી હતી. આ કારોબારી ચૂંટણીલક્ષી નહીં, પણ જે NSUIમાં વિદ્યાર્થીઓને જે પ્રશ્નો છે, જે વિદ્યાર્થીઓને અત્યારે પડી રહેલી હાલાકી છે, એ પ્રશ્નોને સાંભળવા આવ્યા છે અને આવનારા દિવસોમાં એ પ્રશ્નોને લઈ અને NSUI સમગ્ર Gujarat માં એક આંદોલન ઊભું કરશે. ખાસ અહીંયા આવ્યા પછી એક મોટામાં મોટો જે મુદ્દો છે મા કામલ નર્સિંગ કોલેજ વાળો, કે જે બોગસ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા જે વિદ્યાર્થીઓને છેતરવામાં આવ્યા છે, વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે છેડા કરવામાં આવ્યા છે, એની લાખો રૂપિયાની ફી તે ખાઈ ગયા છે. આ ઇન્સ્ટિટ્યૂટ સામે આવનારા દિવસોમાં NSUI ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે.